નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના છ મોટા મોટા માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે ચણા એક હજારથી એક હજાર બોતેર રૂપિયા, અડદ બારસોથી અઢારસો પચાસ રૂપિયા, મગ બારસો પચાસથી અઢારસો ને પંદર રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો ને બાવીસ રૂપિયા, જુવાર છસો પચાસથી નવસો ને અઠ્યાવીસ રૂપિયા, બાજરી ચારસોથી ચારસો નેવ્યાસી રૂપિયા, તલ સફેદ છવ્વીસો પચાસથી ત્રણ હજાર પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને અઠ્યાસી રૂપિયા, મગફળી ઝીણી બારસોથી તેરસો ને અઠ્ઠોતેર રૂપિયા, મગફળી બારસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. હવે વાત કરી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે. કલોજી એકત્રીસોથી બત્રીસો છવ્વીસ રૂપિયા, સિંગદાણા સોળસો પંચ્યાસીથી સત્તરસો સિત્તેર રૂપિયા, જીરું છ હજાર ચારસોથી સાત હજાર ચારસો વીસ, રાયડો નવસો ચાલીસથી નવસો ને એંસી રૂપિયા, એરંડા એક હજાર પાસઠથી અગિયારસો ને પંદર રૂપિયા, ચણા નવસોથી એક હજાર એક્યાસી રૂપિયા, રસકા બીજ ઓગણત્રીસો પચીસથી સાડત્રીસો રૂપિયા, સુવા ઓગણીસો એકાણુંથી એકવીસો રૂપિયા, મેથી નવસો ચાલીસથી બારસો ચોપન રૂપિયા, અડદ ચૌદસો પંચોતેરથી અઢારસો ને એંસી રૂપિયા, મગ ચૌદસો પચાસથી એકવીસો ને સાઠ રૂપિયા. તુવેરની વાત કરીએ તો તુવેર ચૌદસોથી ઓગણીસો ઓગણીસ રૂપિયા, ધાણા અગિયારસો પંદરથી ચૌદસો ને સાઠ રૂપિયા, અજમો સત્તરસો એકાવનથી સત્તરસો ને એકાવન રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો સોળ રૂપિયા, જુવાર આઠસો અગિયારથી નવસો ને પચાસ રૂપિયા, લસણ એકવીસો એકવીસથી તેત્રીસો રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો વરિયાળી બારસો પચાસથી ચૌદસો રૂપિયા, મરચાં ચૂકા સત્તરસોથી છત્રીસો રૂપિયા, તલકાળા અઠ્યાવીસો પંચોતેરથી બત્રીસો ચિમ્મોતેર રૂપિયા, તલ સફેદ સત્યાવીસો પચાસથી તેત્રીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી પાંચસો ને પંચાણું રૂપિયા, ઘઉં લોકવન પાંચસો આઠથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો દસથી તેરસો ને અઢાર રૂપિયા, મગફળી એક હજાર નેવુંથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા અને કપાસ બારસો દસથી ચૌદસો ને પંચાવન રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા. એરંડા એક હજારથી અગિયારસો ને દસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર ઇઠ્ઠોતેર રૂપિયા, અડદ સોળસોથી અઢારસો પચાસ રૂપિયા, મગ ચૌદસોથી સત્તરસો ને ચોર્યાસી રૂપિયા, તુવેર સત્તરસોથી એકવીસો અઠ્ઠાવન રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો બાણું રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો ને એકતાલીસ રૂપિયા, બાજરી ચારસો બાસઠથી ચારસો ને બાસઠ રૂપિયા, તલ સફેદ સત્યાવીસોથી એકત્રીસો ને આડત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા આઠસો આઠસો એંસીથી પાંચસો ને સિત્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો ને સાઠથી પાંચસો ને છપ્પન રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો ને બાસઠ રૂપિયા, મગફળી જીવીસ એક હજાર પચાસથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા અને કપાસ બારસોથી તેરસો ને પંચ્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો કલોજી સૌપ્રથમ આવે છે એક હજાર છવ્વીસથી ઓગણી ઓગણત્રીસો એકતાલીસ રૂપિયા, જીરું ત્રેપનસો એકથી સાત હજાર પાંચસો એક રૂપિયો, રાયડો આઠસો એકસઠથી આઠસો એકસઠ, એરંડા સાતસોથી અગિયારસો ને એકવીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને એકોતેર રૂપિયા. અડદની વાત કરીએ તો અડદ બારસો એકથી ઓગણીસો ને એક રૂપિયો, મગ અગિયારસો એકાણુંથી સત્તરસો એક્યાસી રૂપિયા, ડુંગળી સફેદ એકસો એકાણુંથી ચારસો ને અગિયાર રૂપિયા, તુવેર એક હજાર એકથી અગિયારસો એક્યાસી રૂપિયા, ધાણા નવસો એકાવનથી પંદરસો ને એકસઠ રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો સાતસો એકોતેરથી નવસો ને અગિયાર રૂપિયા, લસણ સત્તરસો એકથી પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા, ડુંગળી એકસઠથી ત્રણસો ને એક્યાસી રૂપિયા, મરચાં ચૂકા તેરસો ને એકથી તે ચાર હજાર ત્રણસો એક, તલ સફેદ પંદરસોથી ત્રણ હજાર ત્રણસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો ને છ્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ને પંચ્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકોતેરથી તેરસો ને છન્નું રૂપિયા, મગફળી આઠસો એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા અને કપાસ એક હજાર એકથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે સિંગદાણા એક હજાર પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી એક હજાર નેવું રૂપિયા, ચણા નવસોથી અગિયારસો રૂપિયા, અડદ સોળસોથી અઢારસો ને એકોતેર રૂપિયા, મગ સોળસોથી સોળસો પંદર રૂપિયા, તુવેર નવસો ચાલીસથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, ધાણા અગિયારસો ચારથી ચૌદસો ચાલીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને બાર રૂપિયા, જુવાર પાંચસો પંચાવનથી એક હજાર ચુમ્માલીસ રૂપિયા, તલ કાળા બે હજારથી ચોત્રીસો રૂપિયા, તલ સફેદ બે હજારથી બત્રીસો ને તોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને ઓગણપચાસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો અગિયારથી છસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો પિસ્તાલીસથી બારસો ને બાણું રૂપિયા, મગફળી જીવીસ નવસો પચાસથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા, કપાસની વાત કરીએ તો કપાસ નવસો પંચોતેરથી ચૌદસો ને સત્તાવન રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરું છ હજારથી સાત હજાર બસો ત્રીસ રૂપિયા, રાયડો નવસોથી એક હજાર રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો સાત રૂપિયા. ચણાની વાત કરીએ તો ચણા નવસો ને પાંત્રીસથી એક હજાર છપ્પન રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો પચીસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો ને પંચ્યાસી રૂપિયા, તુવેર બારસોથી ઓગણીસો ને પંચાણું રૂપિયા, અજમો પચીસોથી પાંચ હજાર રૂપિયા, લસણ એક હજારથી ઓગણત્રીસો ચિમ્મોતેર રૂપિયા, ડુંગળી પચાસ રૂપિયાથી ચારસો રૂપિયા, મરચાં ચૂકા પંદરસોથી ચાર હજાર સો રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને પાંચ રૂપિયા, તલ સફેદ પંદરસોથી એકત્રીસો ને પાંચ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો ને ત્યાંસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, મગફળી અગિયારસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા અને કપાસ એક હજાર રૂપિયાથી ચૌદસો ને નેવું રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.